અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી એકવાર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા chotaudepur જિલ્લાની મુલાકાતે ગયા હતા. તે દરમિયાન તેઓએ સ્થાનિક લોકોની રજૂઆતોને લઈ ધ્યાને રાખીને તેઓ chotaudepur જનરલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ત્યારે તેમણે આ હોસ્પિટલમાં દર્દીઓની સમસ્યા, તબીબોની સમસ્યા અને હોસ્પિટલની સુવિધાઓ વિશે સ્ટાફ સાથે ચર્ચા કરી હતી. સાથે જ ત્યાં દવાઓ અને બાકી અન્ય જરૂરિયાતોની વસ્તુઓ ઉપલબ્ધ છે કે નહીં તેના વિશે પણ નિરીક્ષણ કર્યું હતું. હોસ્પિટલની મુલાકાત લઈને ચૈતર વસાવાએ કહ્યું કે મુલાકાત દરમિયાન રજિસ્ટર હાજરી પત્રકો ચેક કર્યા હતા અને કેટલાક સ્ટાફ હાજર ન હોવાની બાબતો પણ ધ્યાને આવી હતી. આ બાબતે ઉપલા અધિકારીને જાણ કરવામાં આવી છે. હોસ્પિટલમાં ટેકનિશિયનો નથી, સ્ટાફ નર્સ પણ ટ્રેનિંગમાં છે અને જે સ્ટાફ છે તેઓ ખૂબ જ મહેનત કરે છે અને સારા પ્રયાસો પણ કરે છે. જ્યારે આ હોસ્પિટલમાં એક્સરે મશીન પણ બંધ હાલતમાં જોવા મળ્યું હતું. સિકલ સેલ એનેમિયા ચકાસણી મશીન પણ બંધ હાલતમાં જોવા મળ્યું હતું. ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે આ હોસ્પિટલમાં આંખના ડોક્ટર પણ નથી, સોનોગ્રાફીના સાધનો પણ બંધ હાલતમાં પડેલ હોવાની વિગતો સામે આવી છે. આદિમ જાતિનું દર વર્ષે કરોડોનું બજેટ હોવા છતાં, આરોગ્ય વિભાગનું બજેટ આવતું હોવા છતાં અનેક જગ્યાઓ ખાલી છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. જે એજન્સીઓ કરાર આધારિત સ્ટાફની ભરતી કરે છે તેઓનું પણ ધ્યાન આપવામાં આવતું નથી. આ કર્મચારીઓને સમયસર પગાર પણ મળતો નથી અને તેઓનું શોષણ કરવામાં આવે છે તેવું પણ ચૈતર વસાવાએ કહ્યું હતું. દર્દીઓને નાની નાની સારવાર માટે પણ બરોડા તરફ જવું પડે છે. ફરજ પરના અધિકારીઓ સમયસર દવાખાને હાજર રહે તે માટે ઉપલા અધિકારીને ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે તબીબો અને આરોગ્યલક્ષી અસુવિધાઓની સરકારમાં રજૂઆત કરીશું. જો સરકાર ડોક્ટરોની ભરતી નહીં કરે તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જો સમયસર તબીબી પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું પણ ચૈતર વસાવાએ કહ્યું હતું.